રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની ગોઝારી ઘટના બાદ સમગ્ર Gujarat માં તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે, જેની અસર હવે ભરૂચ જિલ્લામાં પણ જોવા મળી રહી છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં કામદારો માટેની એકમાત્ર ESIC હોસ્પિટલને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ હોસ્પિટલને દક્ષિણ Gujarat રિજનલ ઓફિસર સુરતના આદેશ અનુસાર ફાયર અને સેફટી તથા ફાયર સાયરનના અભાવે તાત્કાલિક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈ હોસ્પિટલના 45 દર્દીઓ પૈકી આઈસીયુના 5 જેટલા દર્દીઓને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને બાકીના દર્દીઓને દવા આપી અને વધુ સારવાર અર્થે કામદાર વીમા નિગમ સાથે જોડાયેલ હોસ્પિટલમાં મુલાકાત લેવા જણાવી દેવામાં આવ્યું છે.
રાજકોટમાં બનેલી ગેમ ઝોનની ઘટના બાદ વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે અને જગ્યા જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર હોસ્પિટલ્સ, હોટલ્સ અને ગેમ ઝોન છે તેની પર પણ તંત્રએ ચેકિંગ હાથ ધર્યું હતું. ફાયર એન્ડ સેફ્ટીના સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ભરૂચ જિલ્લાને અને એ પણ ખાસ કરીને અંકલેશ્વરની વાત કરીએ, જે કામદારો માટે બનાવેલી હોસ્પિટલ છે તેની તમે જોઈ શકો છો કે એ હોસ્પિટલ જે છે ESIC hospital છે તેને એક મહિના માટે બંધ કરી દેવામાં આવ્યું છે. હોસ્પિટલ દ્વારા 5 આઈસીયુના દર્દીઓને તાત્કાલિક બીજી જગ્યાએ રિફર કરવામાં આવ્યો છે. તદુપરાંત જે હોસ્પિટલ છે તેમાં ફાયર સેફ્ટી, ફાયરના સાયરન કામગીરી અર્થેના જેટલા બી સાધનો છે તે નિષ્ફળ નીવડ્યા, ખાલી શોભાના ગાંઠિયા હોય તે પ્રમાણે ભાસી રહ્યા છે. ત્યારે જે હોસ્પિટલ દ્વારા જે સામાન્ય ઓપીડી છે તે ચાલુ રાખવામાં આવી છે. દવાથી લઈને જે દર્દીઓ છે તેનું રોગનું નિદાન કઈ રીતે કરી શકે તેની માહિતી અત્યાર સુધીમાં આપવામાં આવી છે, પરંતુ જે આખી હોસ્પિટલ છે તે એક મહિના માટે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવી છે. પ્રશાસન દ્વારા અને હોસ્પિટલ્સ દ્વારા જે હોસ્પિટલમાં જે લાઇસન્સને જે છે તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સારી વાત કહેવામાં આવે તો જે દર્દીઓ છે તે લોકો આ હોસ્પિટલમાં આવી શકે છે અને જે પોતાની જે સારવાર છે તે માટેની નિદાન માટેની જે જગ્યા છે તે ગાડી દવાથી લઈને બધું મળી શકે છે. ઓપીડી સારું ચાલુ રાખવામાં આવી છે. આઈસીયુ સહિતની જે કામગીરી છે તે બંધ કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા અને દવાખાના દ્વારા ક્યારે વહેલી તકે આ જે એનઓસી છે તે લઈને ફરી વખત આ દવાખાનું કાર્યરત થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. કામદાર યુનિયન પણ માંગ કરી રહ્યું છે, કારણ કે આ જે હોસ્પિટલ છે તે કામદારો માટેની હોસ્પિટલ બનાવવામાં આવી છે. 1000થી વધુ લોકો પ્રવાસ ખેડીને આ જીઆઈડીસીમાં પોતાની નોકરી મેળવવા માટે આવે છે અને જ્યારે અકસ્માત થાય છે ત્યારે આ હોસ્પિટલ ઉપયોગી નીવડે છે. હાલ તો આ જે હોસ્પિટલ છે તેની અંદર ઓપીડી સેવા શરૂ રાખવામાં આવી છે.
100 બેડની અદ્યતન ઈએસઆઈસી હોસ્પિટલનું ઉદ્ઘાટન તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણી અને કેન્દ્રીય શ્રમ રાજ્યમંત્રી બંડારુ દત્તાત્રેયના વરદ હસ્તે 13 ફેબ્રુઆરી 2017માં કરવામાં આવ્યું હતું. તેમ છતાં ફાયર સેફટીના અભાવને પગલે હોસ્પિટલ 29/5/2024થી આગામી સમય સુધી હોસ્પિટલ બંધના બોર્ડ લગાવી દેવામાં આવતા રોજિંદા 300 જેટલા કર્મચારીઓના ચેકઅપ અને સારવાર ઉપર અસર થવા જઈ રહી છે.
અને ઘણીવાર શું છે કે અહીંયા સિરિયસ રોડ એક્સિડન્ટના પેશન્ટો બી આવતા હોય છે. એ અમારા કામદારો જ હોય, કંઈ કામ અર્થે બહાર નીકળ્યા હોય અને અકસ્માત થાય તો એમને તાત્કાલિક હોસ્પિટલમાં આવવું પડતું હોય છે. તો એવી એ પણ એના માટે પણ કંઈ ડિલે ના થાય અને કોઈ અમારા કામદારનો જાન ના જાય એ બાબતની પણ વહીવટીતંત્રે ધ્યાન રાખવી જોઈએ. અને ઈએસઆઈનું જે તંત્ર છે એ કેન્દ્ર સરકાર દ્વારા જે ચલાવવામાં આવે છે એના પણ અધિકારીઓને વિનંતી કરું છું કે તાત્કાલિક ફાયર સેફ્ટીના જે બી સાધનોની વ્યવસ્થા કરવાની હોય અથવા એનઓસી લેવાની હોય તો એ તાત્કાલિક લેવી જોઈએ, જેથી કરીને અમારા કામદારો, લાખો કામદારો છે, આટલું મોટું ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે, અહીંયા તમે મિની ભારત કહેશો તો પણ ઓછું નથી. દરેક રાજ્યોમાંથી અહીંયા અમારા કામદારો દૂર દૂરથી 500 500 1000 1000 કિલોમીટરથી અહીંયા રોજીરોટી માટે, રોજગાર માટે આવી રહેલા છે અને હોય છે. તો એઓને જ્યારે પણ એમની તબિયત બગડે કે કોઈ આકસ્મિક એમને પરિસ્થિતિ બગડે તો એમને યોગ્ય એની સારવાર મળી રહે એવી અમારી વિનંતી છે.
ઈએસઆઈ હોસ્પિટલ બંધ કરવામાં આવી તેને પરિણામે કામદારોને ભયંકર અગવડ પડી રહી છે. અને ઓપીડીમાં હમણાં તો હાલ પૂરતું આપણે જ્યારે જોઈએ છે ત્યારે લાઈવમાં ઓપીડી ચાલુ છે. હવે હમણાં ઓપીડી ચાલુ છે પણ એને ચાલુ જ રાખવામાં આવે, ભલે એક મહિના માટે બંધ કરવાનો આદેશ આપેલો છે પણ એક મહિના માટે ચાલુ રાખવામાં કન્ટિન્યુઅસ ચાલુ રહે એવી મારી વિનંતી છે. બીજું, જે સિરિયસ જે પેશન્ટો આવે એને તાત્કાલિક ટાઈપ કરેલી જે હોસ્પિટલો છે એમાં રિફર કરવામાં આવે અને એને પૂરેપૂરી કાળજી લઈને એની સારવાર કરવામાં આવે એવી મારી આ વહીવટીતંત્ર પાસે અને ઈએસઆઈ હોસ્પિટલના જે અધિકારીઓ પાસે મારી અપેક્ષા છે. કામદારોને જો ઓપીડી ચાલુ રાખવામાં આવે અને સિરિયસ જે દર્દીઓ છે એને જે હોસ્પિટલમાં રિફર કરવામાં આવે તો એને માટે કોઈને કંઈ તકલીફ પડે નહીં. પણ જો એમને રિફર કરવામાં નહીં આવે અને જો ઓપીડી ચાલુ કરવામાં નહીં આવે તો આ કામદારોમાં ભયંકર અસંતોષ પેદા થાય એમ છે.
આ મામલે ઈએસઆઈસીના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રમોદ એસ પાનીકરે જણાવ્યું છે કે હોસ્પિટલ લગભગ એક મહિના સુધી બંધ રહેશે અને ઈએસઆઈસીના દર્દીઓને કર્મચારી વીમા નિગમ સાથે જોડાયેલ હોસ્પિટલ અંકલેશ્વરની સ્વસ્થમ કેન્સર માટે જયાબેન મોદી, ભરૂચમાં સિવિલ હોસ્પિટલ અને એપેક્સ હોસ્પિટલ ખાતે સારવાર અને ચેકઅપ કરાવી શકાશે.
इसी तरह से लेटेस्ट टेक्नोलॉजी से हम फायर फाइटिंग का सिस्टम Maintenance करके ये सब फिटिंग करने के लिए अब एक महीना बंद कर रहे हैं। उसका अल्टरनेट अरेंजमेंट भी किया, उसको हम दूसरा हॉस्पिटल में देंगे और उसका हम प्रोविजन देंगे रीइम्बर्स करने के लिए, तो लेगा तो पैसा वापस देने के लिए सब प्रोविजन करके हमारा काउंटर आगे होगा। ये काउंटर से सब कार्यवाह सब वर्कर्स को मिल जाएगा। कोई पैनिक होने का जरूरत नहीं है। कोई एम्प्लॉयज ये उनका ही सेफ्टी के लिए हम वो कर रहे हैं।
અંકલેશ્વરની ESIC હોસ્પિટલ બંધ કરવાનો નિર્ણય લેવાતા અનેક કામદારોએ મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે, પરંતુ કામદારોને વધુ મુશ્કેલી ન પડે તે માટે ઓપીડી સેવા શરૂ રાખવામાં આવી છે અને અહીં આવતા દર્દીઓનું ચેકઅપ કરી તેઓને અન્ય સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારે આ હોસ્પિટલ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી કામદારો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
રાજકોટમાં અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જે દવાખાનાઓ છે, હોસ્પિટલ્સ છે, તદુપરાંત જે હોટલ્સ છે, સ્કૂલ છે, તેની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવે છે, ફાયર એનઓસી જોવામાં આવી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચના અંકલેશ્વરની અંદર હજારો કામદારો જે જોબ કરવા આવતા હોય છે તે લોકો માટે એક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં મંત્રીથી લઈને દરેક વહીવટી તંત્ર પણ આવીને જોઈ ગયું હતું. પરંતુ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ હાલમાં એવી છે કે ચેકિંગ દરમિયાન જાણવા મળ્યું છે કે આ જે ESIC હોસ્પિટલ જે છે અંકલેશ્વરની, તેમાં જે ફાયર એનઓસી છે તે નથી મેળવી અને તેના કારણે જે ઓપીડી સહિતની જે દર્દીઓ હતા તેમને ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે, અલગ અલગ હોસ્પિટલ્સમાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. એક સમયે જે દર્દીઓથી ખદબદતું હતું જે હોસ્પિટલ તે આજે સુમસામ ભાસી રહ્યું છે. લોકોની એવી પણ માંગ છે કે જે કામદારો અહીં ગાડી આવે છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે ઘટના બન્યા પછી જ્યારે ફાયર એનઓસી અને તે ન મળવાના કારણે આ જે હોસ્પિટલ છે તેને બંધ કરી દેવામાં આવી છે. અને સૌથી મોટી વાત કરીએ તો જે હાલમાં જે સમાચાર ફેલાયેલા છે ભરૂચ જિલ્લાની અંદર કે જે હોસ્પિટલ છે તે સદંતર બંધ કરી દેવામાં આવી છે, પરંતુ એવું નથી. આ જે હોસ્પિટલ છે તેની ઓપીડી ચાલુ છે. Connect Gujarat આપને Connect Gujarat ના માધ્યમથી હું રાકેશ સોમાલ આપને જણાવવા માંગુ છું, આજે અમે અહીંયા આવ્યા છે તો અમે જોયું છે કે ઓપીડી સેન્ટર જે છે તે ચાલુ રાખવામાં આવ્યું છે. આઈસીયુ અને તદુપરાંતના જે વધારે ઈજાગ્રસ્ત દર્દીઓ છે તેમને શિફ્ટ કરવામાં આવે છે. એટલે Connect Gujarat આપને અપીલ કરે છે અને જાહેર પણ કરે છે કે આ જે ઓપીડી સેન્ટર છે તે આ દવાખાનાનું શરૂ છે, બંધ નથી થઈ ગયું. એટલે આવનારા સમયની અંદર એનઓસી સર્ટિફિકેટ કે જે કંઈ પણ આવી જશે ત્યારે આ હોસ્પિટલ ફરી કાર્યરત થશે. રાકેશ સોમાલ, Connect Gujarat, ભરૂચ.